વેડવરિયા બ્રિજ પર અકસ્માતમાં યુવકનું મોત, બાઇક સંતુલન બગડતા બાઇક સ્લીપ થઈ જતા માથું ડિવાઈડર સાથે ભટકાયું. વેડવરિયાવ બ્રિજ પર અકસ્માતમાં એક યુવકનું મોત થયું હતું. બાઇકનું સંતુલન બગડતા બાઇક સ્લીપ થઈ જતા માથું ડિવાઈડર સાથે ભટકાયું, જ્યાં ઓગણીસ વર્ષીય રાકેશ રઘુનાથ ભીલને માથામાં ગંભીર ઇજા થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. રાકેશે હેલ્મેટ પહેર્યું નહોતું. જો હેલ્મેટ પહેર્યું હોત તો તેનો જીવ બચી જાત તેવી વાત સામે આવી હતી. રાકેશ ગઈકાલે જ તેના વતન નર્મદાથી સુરત આવ્યો હતો. રાકેશ સહજાનંદ ગીર શાળામાં દૂધ ડિલિવરીનું કામ કરતો હતો. રાકેશની પાછળ બેઠેલા તેના સાથી મિત્રનો આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે સિંગણપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિશાલે કહ્યું કે બાઇકની સ્પીડ ઓછી હતી, ત્રીસથી ચાલીસ હશે, પરંતુ અચાનક જ તેને ચક્કર આવ્યા કે શું થયું તે ખબર નથી. બાઇક સ્લીપ થઈ ગઈ, જેથી તેનું માથું ડિવાઈડર સાથે અથડાયા બાદ મોત નીપજ્યું. તે દૂધની ડિલિવરી કરવાનું કામ કરતો હતો અને ગઈકાલે જ વતન નર્મદાથી આવ્યો હતો.
નામ?
વિશાલ.
વિશાલ, શું થયું હતું?
આ ગાડી ત્રીસ ચાલીસની સ્પીડમાં હતી અને એને ચક્કર અચાનક આવી ગયા, શી ખબર કે આ ગાડી ફૂટપાટ હારે ભટકાડી જાય.
કોણ હતું? શું નામ હતું એનું?
એનું નામ રાકેશ.
અને ક્યાંથી આવ્યા હતા?
સહજાનંદ ગીર ગૌશાળા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.